તો વાત કરીએ અમરેલીની, તો અમરેલીમાં ભાજપના ઉમેદવાર દ્વારા પ્રચાર કાર્યક્રમ, જ્યાં ઉમેદવાર ભરત સુતરિયાને વિજય બનાવવા પ્રયાસ. ત્યારે ભરત સુતરિયાને વિજય બનાવવા ધારાસભ્યો મેદાનમાં, ત્યારે મુખ્ય દંડક કૌશિક વેકરિયાની ગામડાઓમાં બેઠક.
આજ રોજ મોટા ગોખરવાળા મુકામે મોદી સભાના કાર્યક્રમમાં અમારી સાથે ઉપસ્થિત ભાઈ શ્રી મયુરભાઈ, ભાઈ શ્રી વિજયભાઈ, ભાઈ શ્રી પ્રવીણભાઈ અને સમગ્ર તાલુકાના ટીમના આગેવાનો, આજુબાજુના તમામ સરપંચશ્રીઓ, જે રીતે પ્રદેશ ભાજપ દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો છે કે ક્લસ્ટર વાઇઝ મોદી સભા જે રીતનું આયોજન કરવાનું છે, ખાસ કરીને આ ધોમધકતા તડકાની અંદર તમે લોક પણ જોયું હશે કે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા અને મોદી સભામાં જે રીતે દેશના યશસ્વી વડાપ્રધાને સમગ્ર ભારત દેશની અંદર જે કાર્યો કર્યા છે એ કાર્યોની વાત પણ કરવામાં આવી, રાજ્ય સરકાર દ્વારા થયેલા કામોની પણ વાત કરવામાં આવી.
આજે અમારા ગામની અંદર કૌશિકભાઈની અધ્યક્ષસ્થાનની અંદર લોકસભાની જે ચૂંટણી આવે છે એના જે ભાવિ ઉમેદવાર ભરતભાઈ સુપરિયા સુતરિયાના અનુસંધાને આજે અમે ગામ લોકોની સભા ભરાઈ હતી અને આજુબાજુના દસ ગામના સરપંચો તેમજ ત્યાંના આગેવાનો અને લોકો આજે વડલા ચોકની અંદર પધારેલા અને આ ચૂંટણીનો માહોલ એવો ઊભો કરવામાં આવેલ છે કે જેથી કરીને જેમ એક કન્યાના લગ્ન થતાં જેમ મંડપ ગીતે કેમ જવાય એવી રીતે અમે બહેનોને આહવાન.